લીંબડી ખાતે સર્વરોગ નિદાન મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 163થી વધુ લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો. જેમાં દર્દીઓને જરૂરિયાત મુજબ વિવિધ 29 પ્રકારના જુદા જુદા લોહી પરીક્ષણ તેમજ ઇસીજી, એક્સરે અને છાતી અને ગર્ભાશયના કેન્સરની તપાસ સાથે નિદાનની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી હતી. આ કેમ્પ લીંબડી સમસ્ત દાઉદી વોરા સમાજની વાડી ખાતે યોજવામાં આવ્યો હતો. His Holiness doctor Syedna Mufaddal Saifuddin સાહેબના આદેશ અનુસાર ઉમરુ સેહત અને દાઉદી વોરા અંજુમને બુરહાની લીંબડી તથા અમદાવાદ કેન્સર હોસ્પિટલના સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે આ કાર્યક્રમને સફળ બનાવવા દાઉદી વોરા સમાજના આગેવાન અલી અસગર દાઉદી તથા તેમની ટીમે જહેમત ઉઠાવેલ હતી.
અમે લીંબડીમાં અમારા ધર્મગુરુ સૈયદના અલી કદર મુફદ્દલ સૈફુદ્દીન સાહેબની ખુશી હાસિલ કરવા માટે અને એના ફરમાનને માથે ચડાવતા અમે લીંબડી દાઉદી વોરા સમાજે આજે આ લીંબડીમાં એક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલું છે. ફૂલ બોડી હેલ્થ ચેકઅપનું આયોજન કરેલ છે, જેના અંદર અમને અમદાવાદ જીસીએસ કેન્સર હોસ્પિટલનો પૂરતો સહયોગ છે. આ કેમ્પના અંદર અમે બ્લડના ટોટલ બધા જ તે થઈને 29 જાતના ટેસ્ટનું આયોજન છે. એ સિવાય ઇસીજી થશે, દરેકનો એક્સરે થશે, બીપીનું ચેકઅપ થશે. એ સિવાય સ્પેશિયલી લેડીઝ માટે મેમોગ્રાફી ટેસ્ટ છે અને પેપ ટેસ્ટ છે કે જેના અંદર બ્રેસ્ટ કેન્સર અને ગર્ભાશયના કેન્સરનું પહેલેથી નિદાન કરી શકે. આ કેમ્પ કરવાનું અમારું મુખ્ય આયોજન એમ છે કે કોઈપણ વ્યક્તિને કાંઈ પણ રોગ હોય તો એને એડવાન્સમાં ખબર પડી શકે, તો એની તાત્કાલિક સારવાર થઈ શકે અને રોગને ઉગતો જ ડામી શકાય.